નમસ્કાર, આપ સૌનું સ્વાગત સહારા આર્ટ એન્ડ ક્રાફ્ટની અંદર. સૌપ્રથમ હું તમને લોકેશન જણાવી દઉં. Vadodara ની અંદર અકોટા વિસ્તાર આવેલો છે, ત્યાં તમને ડીમાર્ટ જોવા મળશે. એક્ઝેક્ટ તેની બાજુની સાઈડ ઉપર તમને વિશાળકાય મેદાન પણ જોવા મળશે. તો દોસ્તો, આ મેદાનનું નામ છે સર સયાજીરાવ અતિથિ ગૃહ. તો તમે અહીંયા આવશો તો તમને અહીંયા અલગ અલગ વેરાયટી જોવા મળવાની છે, તે પણ 31 ઓગસ્ટ સુધી. ત્યારબાદ તમને આ જગ્યા ઉપર કંઈ પણ જોવા નહીં મળે. તો તમારી ઘરે કાનાજી હોય અને કાનાજીને તમે ભોગ અર્પણ કરતા હોય તો તેમના માટે અહીંયા વિશાળકાય શ્રેણી તમને જોવા મળશે વસ્ત્રની. તમે અહીંયાથી કાનાજીને પહેરાવવા માટેના વસ્ત્ર પણ ખરીદી કરી શકો છો. સ્ટાર્ટિંગ કિંમત તમને 50 રૂપિયા જોવા મળશે. લેડીઝ વાપરતી હોય તેવી વેરાયટી પણ તમને અહીંયાથી મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો, સાડીઓનું વિશાળ કલેક્શન રાખવામાં આવ્યું છે. અહીંયાથી તમને કોટન સિલ્કની સાડી ઉપલબ્ધ થઈ જશે. તો તમે અહીંયા જોઈ શકો છો ડ્રેસોનું કલેક્શન. અહીંયાથી તમને કોટનના સિલ્કી અને લોંગ સાઇઝના અને શોર્ટ સાઇઝના Dress મળી જશે, જેની સ્ટાર્ટિંગ કિંમત તમને 250 રૂપિયા જોવા મળશે. અહીંયાથી તમને Plaza Kurti અને નાઇટમાં પહેરવા માટેની નાઇટી પણ મળી જશે અને ડ્રેસના કાપડ તો તમને અહીંયાથી કોટનના પણ મળી જશે. તો હવે નવરાત્રિનો સમયગાળો નજીક આવી ગયો છે, તો ખાસ કરીને મહિલાઓ માટે અહીંયા તમને જોવા મળશે જ્વેલરી. અહીંયા આવીને તમે સસ્તા ભાવની જ્વેલરી ખરીદી કરી શકો છો. તો દોસ્તો, વિડીયોની અંદર કન્ટિન્યુઅસ બન્યા રહેજો, તમને અલગ અલગ પ્રકારની વેરાયટી જોવા મળશે. એવું કંઈ નથી કે અહીંયા ભાવ ફિક્સ હોય. તો દોસ્તો, તમે તમારા હિસાબથી ભાવ તાવ કરાવીને અહીંયાથી વેરાયટી ખરીદી કરી શકો છો.
बोलो सर। वो बड़े बच्चे का
वो वाला।
वो टॉप ऐसे ऐसा है।
हाँ, कितने में आएगा?
350, 700 रुपये।
શોર્ટ કુર્તીનું.
તો સહારા આર્ટની અંદર આવશો તો તમને આ રીતના ફોટા પણ જોવા મળશે. અલગ અલગ દેવી દેવતાઓના ફોટા તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. આ રીતનો તમને ઇલેક્ટ્રિકનો સામાન પણ જોવા મળશે, જેની અંદર મિક્સર પણ હશે અને હીટર પણ હશે. અહીંયાથી તમે આરો પણ ખરીદી કરી શકો છો. તો તમને અહીંયાથી ગરમ પાણી કરવા માટેના ગીઝર અને શિયાળાની અંદર ગરમ હવા ફેંકતો પંખો પણ મળી જશે.
અને આ કાચની ગેરંટી.
તો ચાલો હવે આપણે આગળ વધીશું. વુડનથી બનેલા સોફા સેટ અને ડાઇનિંગ ટેબલ આપણે જોઈ લઈએ. તો ડાઇનિંગ ટેબલની કિંમત શું હશે, તેની અંદર તમને કેટલી ખુરશી જોવા મળશે, તેનું ટેબલ કેવું હશે, સંપૂર્ણ જાણકારી આગળ હું તમને બતાવી રહ્યો છું.
આના બટન બટન મળે?
તો દોસ્તો, તમને આ રીતનું ડાઇનિંગ ટેબલ જોવા મળશે, જેની અંદર 4 ખુરશી છે અને વચ્ચે કાચનું ટેબલ વિશાળકાય તમને જોવા મળશે. ક્વોલિટી સારી છે અને કિંમત તમને 38,000 રૂપિયા જોવા મળશે. અહીંયા તમે સોફા સેટ પણ જોઈ શકો છો. 3x2 એટલે કે 5 જણ બેસી શકે તેવો સોફા સેટ છે. તમે અહીંયા જોઈ શકો છો આનું ડેવલપ કેટલું મોટું છે. તેની કિંમત 62,000 રૂપિયા રાખવામાં આવી છે. તો હવે આપણે જોઈશું 48,000વાળું ડાઇનિંગ ટેબલ, જેની અંદર તમને 100 ખુરશી જોવા મળશે અને વચ્ચે કાચથી બનેલું ટેબલ જોવા મળશે. આગળ તમે જોયું 48,000 રૂપિયાવાળું અને 38,000 રૂપિયાવાળું ડાઇનિંગ ટેબલ. આ ડાઇનિંગ ટેબલની કિંમત છે 53,000.
હા, મેં ગુજરાત.
તો દોસ્તો, બસ આજની વિડીયોની અંદર અહીંયા સુધી. જો તમને ઇન્ફોર્મેશન પસંદ આવી હોય અને આ લોકેશન પર રાખેલી વેરાયટી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ તમે કરી શકો છો.